દોઢસો રૂપિયા ની કિંમત છે ફક્ત બસો રૂપિયા, અઢીસો રૂપિયા. આ ગાદલાના ત્રણસો રૂપિયા, ફક્ત પાંચસો રૂપિયા, ત્રણસો ત્રીસ, ચારસો. ગાદલાની કિંમત ફક્ત પાંચસો રૂપિયા, બે હજાર. આ પલંગની કિંમત ફક્ત ને ફક્ત પચીસો રૂપિયા.
હે પ્રભુ પધારો, જય હો તમારો.
હેલો, જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે મહુવાના આંગણે mahuva murti pratishtha mahotsav કહેવાય કે મહુવામાં જામો પડ્યો તે મહોત્સવ ચાલી રહ્યો હતો. તે જ મહોત્સવની અંદર જે સાવણીથી માંડીને સંપૂર્ણ વસ્તુ જે આ જગ્યા ઉપર સેલ કરવામાં આવી છે તેની હું સંપૂર્ણ માહિતી હું તમને વિગતવાર આપવાનો છું. અત્યારે તમે બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ને કે પલંગને ઢગલે ને ઢગલો જે કહેવામાં આવે કે કરેલો છે. તદ ઉપરાંત મારી બેક સાઈડ ઉપર તમે જોવો છો કે ગાદલા છે, ઓશિકા છે, રજાઈ છે, પછી સંપૂર્ણ જે ખુરચી, પંખો, હાવણી, ફૂપડી, તેની કઈ કઈ વસ્તુ જે તેનો સેલ કરવામાં આવે છે ને તેની માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં, ખાસ કરીને મિત્રો જોડે આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરો. આ વિડીયો જે એડવર્ટાઈઝ માટે નથી, ફક્ત માહિતી માટે હું તમને વિડીયો દ્વારા બતાવી રહ્યો છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, ખૂબ જ મજા આવશે. ખૂબ જ વિશાળ પંડાલની અંદર જે આ વસ્તુ સેલ કરવામાં આવી છે. આ પંડાલ છે આપણે વડતાલ ધામનું જે ભોજન પ્રસાદ માટેની વિભાગ બનાવેલો હતો ને તે વિભાગની અંદર ગોઠવવામાં આવેલું છે. અહીંયા તમને અત્યારે હું બતાવવા જઈ રહ્યો છું, અહીંયા જે ખુરચીનો વિભાગ, આ સંપૂર્ણ ખુરચી છે ને અંદાજિત ત્રણસો ને ત્રીસ રૂપિયામાં જે આ એક નંગ વેચવામાં આવી રહ્યો છે. અંદાજિત આ ખુરચી લગભગ દસ થી પંદર હજાર કરતા પણ વધારે જે ખુરચીઓ ભાવિ ભક્તો માટે સેલ કરવામાં આવી રહ્યો છે. આ ખુરચીની અંદર પણ બે જાતની આઈટમો બતાવેલી છે. જે તમને આ પટ્ટાવાળી આઈટમો તમને જોવા મળશે ને તે ખુરચીની કિંમત છે ચારસો રૂપિયા. આગળની તરફ જોવા જઈ રહ્યા છે, અહીંયા તમે જો શરૂઆતથી માંડીને ઠેઠ લગી ભાવિ ભક્તોને ગરમી ન થાય ને તે માટે ટેબલ પંખાનો ઉપયોગ કરવામાં આવેલો હતો. આ ટેબલ પંખાની એકની કિંમત છે બે હજાર રૂપિયા. તમે જુઓ સરસ મજાનો અને હેવી ક્વોલિટીનો જે આ પંખો દેવામાં આવી રહ્યો છે. અને અહીંયા જે વાત કરીએ કે આ પંખો ગોળ પણ ફરે છે, ભાવિ ભક્તોને ગરમી ન થાય તે માટે આજે આ સંપૂર્ણ સેલ કરવામાં આવી રહ્યો છે. આ સંપૂર્ણ પંખા મારા ખ્યાલથી જે અહીંયા બે હજાર ટેન્ક સિટી રાખવામાં આવી હતી ને તે જગ્યા ઉપર જે આ પંખાનો ઉપયોગ કરવામાં આવેલો છે. આગળ જોવા જઈ રહ્યા છીએ પલંગ વિભાગની અંદર, અહીંયા તમે જોઈ રહ્યા છો પલંગના થપ્પા ને થપ્પા કરી દેવામાં આવે છે. આ જે છે ને ફોલ્ડિંગ પલંગ છે. અહીંયા તમે જો એ સ્ટીલના, આની કિંમત કઈ રીતના છે, આ પલંગ કઈ રીતના જે પોળો થાય છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપું છું. પહેલા તો આ નિહાળો તમે, થપ્પા ને થપ્પા પલંગના રાખેલા છે. મિત્રો આપણે જોવાના છે ફોલ્ડિંગ પલંગ. આ ફોલ્ડિંગ પલંગ છ પાયાની અંદર ગોઠવવામાં આવેલો છે. આ રીતના કાંઈક તેમની વ્યવસ્થા છે, આ રીતના કાંઈક ખુલે છે. આ બે, આ ચાર પાયા થઈ ગયા અને હવે અહીંથી પણ એક પાયો આવે છે. ટોટલ આ પાયો આ રીતના થાય છે.
આ પાયાનો જે પલંગ થઈ ગયો છે, આ પલંગની અંદર તમારે પૂરેપૂરો સેટ લેવો હોય ને આ આ પલંગના ફક્ત ને ફક્ત પચીસો રૂપિયા છે. આની અંદર આવશે ગોદડું, રજાઈ, બ્લેન્કેટ અને ઉચ્ચ એ સાડત્રીસો રૂપિયા તેમની કિંમત છે. ચાલો હું તમને આગળ જઈને બતાવું કે આગળ કઈ કઈ વસ્તુ મળે છે. પહેલા તો આપણે ફક્ત આ જે સ્ટીલના પલંગ હતા ને તેના પચીસો રૂપિયા કિંમત છે તે હું તમને બતાવી રહ્યો. હવે ગાદલા વિભાગની અંદર આપણે આવી ગયા છે. એ તમે બેક સાઈડ ઉપર જોઈ રહ્યા છો ને, આ ગાદલાની કિંમત ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા છે. તમે અહીંયા નજીક જઈને આવો તમને બતાવું. આ ગાદલાની અંદર જે રિલાયન્સ કંપનીનું રૂ વાપરવામાં આવે છે, આ જગ્યા ઉપર બે ગાદલા, બે જાતના ગાદલા છે. આ ગાદલાની કિંમત છે ત્રણસો રૂપિયા અને આપણે આગળ જોવા જઈએ ને તેની કિંમત હું ત્યાં જઈને બતાવું. પેલા અત્યારે તમે જો આ ગાદલાની સંપૂર્ણ પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. આની કિંમત ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા છે. બીજા ગાદલાના વિભાગ તરફ આપણે જઈ રહ્યા છીએ. આ તમે ગાદલા જોઈ રહ્યા છો ને, આ ગાદલાની કિંમત ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા છે. અહીંયા તમે જુઓ ખૂબ જ સરસ મજાનું જે અંદાજિત ખૂબ જ વિશાળ છે અને આની હાઈટ પણ જુઓ, જાડી પહોળાઈ કેટલી છે. આના ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા છે. શિયાળો ચાલી રહ્યો છે, ટાઈટ તો વાવવાની તે અહીંયા ભાવિ ભક્તોને જે ગોદડા પણ વેચવામાં આવી રહ્યા છે. અહીંયા જે ગોદડાની કિંમત છે ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયા. અહીંયા તમે જુઓ માતાઓ અને બહેનો જે સેવા કરી રહ્યા છે. એની આપણે હાઈટ દેખાડીએ ને તો એની હાઈટ તમે જુઓ પાંચસો રૂપિયા છે. એનો રૂની પણ વાત કરીએ, રૂ પણ ખૂબ જ સુંદર મજાનું રિલાયન્સ કંપનીનું રૂ વાપરવામાં આવી રહ્યું છે. ખૂબ જ સરસ મજાનું વિશાળ અને કલર પણ તમે જુઓ વ્હાઇટ કલર છે. અહીંયા સંપૂર્ણ વ્યવસ્થા આ જગ્યા ઉપર સ્ટોક કરેલો છે. તમારે જલ્દીથી જલ્દી વહેલી તકે આ જગ્યા ઉપર આવીને વસ્તુ. અત્યારે મિત્રો આપણે ઊભા છે ઓશિકા વિભાગની અંદર. અહીંયા તમે જોઈ રહ્યા છો ને, આ ઓશિકાની કિંમત ફક્ત ને ફક્ત અઢીસો રૂપિયા છે. અહીંયા તમે જુઓ કેટલું જાડું છે. આની અંદર પણ રિલાયન્સ કંપનીનું રૂ વાપરવામાં આવેલું છે. જો અહીંયા બે ત્રણ કવર ચડાવેલા છે. તમારે લેવું હોય તો જલ્દીથી જલ્દી વહેલી તકે આ જગ્યા ઉપર આવી જાઓ. અહીંયા પૂરેપૂરો ઢગલો સ્ટોક કરેલો છે. અહીંયા ઘણા માતાઓ અને બહેનો દ્વારા જે સેવા આપી રહ્યા છે. હવે વાત કરીએ બ્લેન્કેટની. આ જગ્યા ઉપર બ્લેન્કેટ પણ જે સેલ કરવામાં આવી રહ્યો છે. આ બ્લેન્કેટની કિંમત આપણે જાણીએ ને તો ફક્ત ને ફક્ત બસો રૂપિયા છે. તમે જલ્દીથી જલ્દી વહેલી તકે આ જગ્યા ઉપર આવી શકો છો. જુઓ આ બ્લેન્કેટની સાઈઝ જુઓ અને એની વાત કરીએ ને ટકાઉ માટે અહીંયા જુઓ તમે, ખૂબ જ મજબૂત છે, ખૂબ જ ભારે છે અને ક્વોલિટી પણ એક નંબર છે. બસો રૂપિયામાં બ્લેન્કેટ તમને મળશે.
ગુડ મોર્નિંગ મિત્રો, હું અત્યારે તમને જે અહીંયા પૂરેપૂરો સેટની માહિતી બતાવવા જઈ રહ્યો છું. અહીંયા તમે જે પલંગ જોઈ રહ્યા છો ને, આ સ્ટીલનો પલંગ ફક્ત પચીસો રૂપિયામાં છે. ગાડલું પાંચસો રૂપિયામાં, આ ચાદર દોઢસો રૂપિયામાં, પછી આ જે કહેવાય ને ઓઢવા માટે ગોદડું પાંચસો રૂપિયામાં, અને આ જે રજાઈ તે બસો રૂપિયામાં. આ ટોટલ ટોટલ જે તમારે સેટ લેવો હોય ને તો આ સેટની અંદર સંપૂર્ણ વસ્તુ આવશે. આ સેટનો કિંમત છે સાડત્રીસો રૂપિયા અને તમે એક એક વસ્તુ કરીને લ્યો ને તો તમને ચારસો રૂપિયા મોંઘું પડે છે. અહીંયા સંપૂર્ણ સેટ તમને ચારસો રૂપિયા સસ્તો પડે છે. અત્યારે મિત્રો આપણે જે માલ જોઈને આવીએ ને તે માલ કરતા પણ એની કરતા બમણો જે અહીંયા પેટી પેક માલ જે આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. અહીંયા તમે જુઓ, જે હજી તો ગોદડા છે ને તે સીલ પેક છે. અહીંયા જે કાગળની અંદર પૂરેપૂરું પેકિંગ છે. અહીંયા ગાદલાનો વિભાગ છે. પછી અહીંયા ઓશિકા વાત કરીએ તો અહીંયા ઓશિકા પણ તમે જુઓ કાગળની અંદર પેક છે. આ સંપૂર્ણ નવે નવો માલ તો અહીંયા ભાવિ ભક્તોને દેવામાં આવી રહ્યો છે. પૂરેપૂરો સ્ટોક આ જગ્યા ઉપર રાખેલો છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અહીંયા ઘર વપરાશની સાવણીથી માંડીને ટોટલ વસ્તુ આ જગ્યા ઉપર વેચવામાં આવે છે. પહેલા તો પગ લૂસણિયા છે, પછી આગળ જોવા જઈએ તો અહીંયા નાની મોટી ડોલ છે, પછી નાવા માટે જે ટબ છે, પછી આ ટેબલ છે, એમ ઘણી બધી વસ્તુઓ જે પાટલા ને બધું વેચાય. અને વાત રહી મુખ્યત્વે સાવણીની, આ જગ્યા ઉપર તમને સાવણી પણ મળી રહેશે. અહીંયા અહીંયા પછી ઘરના તાળા માટે જો આ તાળાનું પણ સેટ તમને નવે નવો આ જગ્યા ઉપર મળશે. સંપૂર્ણ વસ્તુ જો અહીંયા દોરી છે, ટોટલ વસ્તુ આ જગ્યા ઉપર મળે છે. અહીંયા મિત્રો સવારના જે ટૂથપેસ્ટ ને એ બધું આ જગ્યા પર પૂરેપૂરો તેમનો સેટ કીટ મળે છે. અહીંયા જો તેલ છે, શેમ્પુ છે, બ્રશ છે, પછી આ કોલગેટ છે, સંપૂર્ણ જો આ પૂરેપૂરા સેટની કિંમત છે પચાસ રૂપિયા. અહીંયા ઘણી બધી વસ્તુ અહીંયા તમને મળી રહેશે. અત્યારે મિત્રો અહીંયા સંપૂર્ણ વસ્તુની જે સેલ થઈ રહ્યું છે, અત્યારે આપણી સાથે જોડાયેલા, શું નામ ભગત તમારું?
રાજ.
રાજભાઈ આપણી સાથે જોડાયેલા છે. અહીંયા જે સાવણીથી માંડીને ટોટલ સોફા સકી લગીની વસ્તુઓ જે વેચાણ થઈ રહી છે તેની વિશે માહિતી થોડીક આપજો.
આપણે અહીંયા જે મહોત્સવમાં આપણે સાત દિવસ આઠ દિવસ જે કાંઈ મહોત્સવ થયો એમાં આપણે બધું નવું વસ્તુ લાવ્યા હતા. ગાદલા, ગોદડા, તકિયા, ઓશિકા, રજાઈ, બ્લેન્કેટ, ઇવન ખાટલા છે, પતરા પણ વેચવાના છે આપણે, એ બધું છેલ્લે નીકળશે. અત્યારે આપણી પાસે હાલમાં તકિયા છે, પછી ઓશિકા છે, રજાઈ છે, ગાદલા છે, ખાટલા છે, એ બધું આપણે અહીંયા છે અત્યારે સ્ટોકમાં, ફૂલ સ્ટોકમાં, જેટલું જોઈએ એટલું બલ્કમાં આપણી પાસે અવેલેબલ છે. એમનો અલગ અલગ ભાવ છે એ તમે જણાવ્યો છે વિડીયોમાં, એટલે એ તો મારે કહેવાની જરૂર નથી. બ્લેન્કેટ ને એવું બધું છે. બાકી ઘર વખરીની તમામ વસ્તુઓ, ડોલથી માંડીને સાવણા, સુપડી, ટેબલ પંખા એવું બધું પણ છે આપણી પાસે.
બરાબર છે.
હા
અને હા, અહીંયા આપણે વાત કરી કે જે આ પૂરેપૂરો સેટ છે એ સેટની માહિતી આપજો.
હા સેટ આપણે આખે આખો સેટ અહીંયા બનાવીને રાખ્યો, અહીંયા તમને બતાવી દઉં. અહીંયા આ સેટ છે, સેટમાં એક ખાટલો આવે છે, પછી એમના ઉપર ગાડલું, ચાદર, રજાઈ, બ્લેન્કેટ અને ઓશીકું, એ પાંચ છ વસ્તુ આવે છે. એ સેટનો ભાવ સાડત્રીસો રૂપિયા છે આપણે.
આશા રાખું છું કે તમને આ અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય સ્વામિનારાયણ લખવાનું ભૂલશો નહીં. આની પછીના વિડીયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ આગળના બતાવવાનો છું, તે પણ જોવાનું ભૂલશો નહીં. અને હા, એક મુખ્યત્વની વાત કરી દઉં, આ એડ નથી, આ ફક્ત જાણકારી માટે મેં તમારી સમક્ષ આ વિડીયો બતાવ્યો છે. ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.